રાજ્યમાં છાશવારે સિટી બસ અકસ્માત સર્જે છે, ત્યારે સુરતના એક મોટી દુર્ઘટના બની છે. સુરતના કતારગામ ગજેરા સર્કલ પાસે બેફામ દોડતી બીઆરટીએસ બસે સંખ્યાબંધ લોકોને અડફેટે લીધા, જેમાંથી એકના મોત નીપજ્યા હતા, જ્યારે નવ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ ઘટના બાદ લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને લોકોએ બસમાં ભારે તોડફોડ કરી હતી. સુરતમાં ફરી બીઆરટીએસ બસનો કહેર જોવા મળી રહ્યો હતો. કતારગામ વિસ્તારમાં બીઆરટીએસ બસે એક મોટો અકસ્માત સર્જાયો છે. સુરતના અશ્વિની કુમાર બ્રિજ વિસ્તારમાં બે બીઆરટીએસ ઇલેક્ટ્રિકલ બસ અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને બસોની વચ્ચે પાંચ જેટલી બાઇક દબાઈ ગઈ હતી, જેમાં પાંચ જેટલા લોકોને ગંભીર ઇજા થઈ હતી. ગંભીર ઇજાના પગલે નવ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી સાત લોકોને સારવાર માટે કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બસો અથડાતા બંને વચ્ચે આવેલી બાઇકોનું કચ્છરધાન વળ્યું હતું. આ ઘટનાની જાણકારી મળતા જ ફાયરના જવાનો તેમજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ ઘટનાની ગંભીરતાને જોતા રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. જો કે આ પહેલીવાર નથી જ્યારે સુરતમાં સિટી બસનો કહેર સામે આવ્યો હોય. આ પહેલા પણ સિટી બસના કારણે અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. માતેલા સાંઢની જેમ ફરતી બીઆરટીએસ બસે અકસ્માત સર્જાતા ચકચાર મચી જવા પામી હતી. આ અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને ટ્રાફિક જામ પણ થયો હતો. આ ઉપરાંત ઉશ્કેરાયેલી ભીડે બસમાં તોડફોડ પણ કરી હતી.